નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી સમા લિંક રોડ ખાતે આવેલા પંચામૃત રેસિડેન્સી ખાતે પાર્કિંગમાં 4 ફૂટનો મગર આવી ચડ્યો હતો. મગર પહેલા ટુ વ્હીલર નીચે અને પછી કાર નીચે સંતાઈ ગયો હતો, જેને પગલે વન વિભાગ અને કેનાઇન ગ્રુપના સભ્યો દોડી ગયા હતા અને ભારે જહેમત બાદ એને રેસ્ક્યુ કર્યો હતો. ચોમાસાની સિઝન પૂરી થઈ ગઈ છે, જોકે શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેને પગલે વડોદરા શહેરમાં મગરો નીકળવાનો સિલસિલો હજી પણ યથાવત છે. ચોમાસાની સિઝનમાં કેટલાક મગરો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી ગયા હતા. આ પ્રકારના મગરો અત્યારે નીકળવાનું શરૂ થયું છે, ત્યારે વડોદરા શહેરના હરણી સમા લિંક રોડ ખાતે આવેલા પંચામૃત રેસિડેન્સી ખાતે રાત્રે 12 વાગીને 25 મિનિટે મગર ઘૂસી આવ્યો હતો, જેમાં મગર સોસાયટીમાં આવી ગયો હોવાની જાણ રહીશોને થતા લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને લોકોએ બૂમાબૂમ કરતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. મગરને જોયા બાદ લોકોમાં દોડધામ મચી ગઈ હતી અને ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. સ્થાનિક વ્યક્તિએ વન વિભાગ અને કેનાઇન ગ્રુપને જાણ કરી હતી કે ફ્લેટની નીચે ટુ વ્હીલર પાર્કિંગમાં મગર આવી ચડ્યો છે. જે અંતર્ગત ઘટનાની જાણ થતાં જ વન વિભાગના જિગ્નેશભાઈ લાલાભાઈ અને કેનાઇન ગ્રુપના પ્રમુખ વિશાલ ઠાકોર, સ્વયંસેવક વૃષાંક દીક્ષિત અને જય શાહ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મગર ટુ વ્હીલરની નીચે બેસી ગયો હતો. રેસ્ક્યુ કરવા જતા તે છંછેડાઈ ગયો હતો, જેને પગલે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ટુ વ્હીલર નીચે બેઠેલા મગરને પકડવા જતા એ ભાગીને કાર નીચે જઈને સંતાઈ ગયો હતો, જ્યાં મગરના ગળામાં ગાળિયો નાખ્યો હતો, તેમ છતાં પણ એ ભારે ઉછળકૂદ કરી હતી. ભારે જહેમત બાદ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યો હતો અને વડોદરા વન વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો હતો.
હજુ મોઢું બંધ કરવું પડે છે.
એ દોરી જો ને, બાર દોરી જો અહીંયા હોય તો.
હા, હજુ બંધ કરે પછી.
મળી દોરી. દોરી છે, દોરી દોરી.
ચલો, ખસી જજો દૂર.
પિંજરામાં પોપટ પકડ્યો.
ઉપર છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.